અમરેલી જિલ્લાના તમામ તાલુકામાં મેઘતાંડવ યથાવત. મેઘરાજાએ વરવું રૂપ ધારણ કર્યું. ચોમાસાના આગમનની સાથે જ અમરેલી ભાવનગર જિલ્લામાં મેઘરાજાએ પધરામણી કરી અને બંને જિલ્લાને ધમરોળી નાખ્યા. ઘોઘાથી લઈને તળાજા, મહુવા, વલભીપુર, બોટાદ સહિતના તાલુકામાં ધોધમાર વરસાદ. અમરેલી જિલ્લામાં દિવસ દરમિયાન આઠથી લઈને બાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. માલણ નદી, નાવલી, શેત્રુંજી, ધાતરવડી નદી બે કાંઠે. મોટાભાગના ડેમ ઓવરફ્લોની સ્થિતિમાં. નીચાણવાળા અને નદી કાંઠાના વિસ્તારમાં એલર્ટ રહેવાની ચેતવણી અપાઈ. ભેકરાળા ભેકરા લીખાળા રોડનું કામ ખોરંભાઈ ગયું. ચીખલી વણોટમાં દુકાનો અને કાચા મકાનો પડ્યા. હજુ સુધી મોટી જાનહાનિના કોઈ સમાચાર નથી. તળાજા બગદાણા વિસ્તારમાં વહેલી સવારથી જ ધોધમાર વરસ્યા. હજુ સાંજ સુધી વરસાદ ચાલુ. બિલાનો ડેમ તથા માલણ ડેમ ઓવરફ્લો. રાજુલા તથા જાફરાબાદ પણ મેઘરાજાએ મહેર કરી. સાવરકુંડલા તાલુકાના ચીખલી, વણોટ, વીજપડી, ભમ્મર, મેરિયાણા સહિતના ગામડાઓમાં વરવા દ્રશ્યો સર્જાયા. વાહન વ્યવહાર ઠપ અને રસ્તાઓ અને ખેતરો ધોવાયા. તેમ છતાં સમયસર વાવણી લાયક વરસાદ થવાથી ખેડૂતો ખુશખુશાલ. કમોસમી વરસાદમાં વાવણી કરેલ ખેડૂતો આનંદ વિભોર બન્યા. ચીખલી ગામના વરવા દ્રશ્યો આપ જોતા રહો gujarat bandhu F F G YouTube ચેનલના સથવારે.
એ તો ભાઈ શું કરીએ, પેલા કાઢ લીધા તો થાય પછી.
ઓલી બાજુ પડદી જ પડી ગઈ.
આખી તો પડી ગઈ તો.
પડી ગઈ.
પડી ગઈ, પડી તો પાણી નાથી એમ એ ગઈ.
નાથી પાણી આમ જાય. હા.
હાલો ભાઈ, હાલો રેડી. ઓકે, સાત તમારો.
શીખલી કોનરની દુકાન મઢુલી પાસે ધરાશાય.
આ જો દિવાલ હલે, આખો કરો હલે. ગયું ગયું. એ હા, ખુલે હવે.
દો આમ જો શટર, જો શટરમાં અવડાઈ ગયા.
હા,
આમ થતું જાય.
એ ગઈ ગઈ,
હાલો રેડી.
ફ્રીજ રહી ગયું. હા,
બસી ગયું. લ્યો,
હજી વયું જા.
થોડોક સામાન બસી.
ફ્રીજ ગયું કે? પણ ઈ દાદા ના કા ઊભા, હમણાં વીટોળો લેતો જા.
લાવવું લાગે
હજી પકડી લે તો થાય કંઈક. નાડું લાવીને બાંધ દે ને હજર થાંભલા હેડે.
તો પચાસ સાઠ લાખ, પચાસ હજાર ગયા.
હા, જો ખુલે જ છે થોડું થોડું.